થરાદના જાંદલા ગામની યુવતીના લગ્ન પેપરાળ ગામે થયા હતા. તેનો પતિ તેના પર શંકા રાખી મારકૂટ કરતા પરિણીત યુવતી તેના પિયર આવી જતા કેમ મને પૂછ્યા વગર આવી છે તેમ કહી તેના પતિએ છરીના ઘા મારતા થરાદ કોર્ટે પરિણીત યુવતીના પતિને પાંચ વર્ષની સજા સાથે દંડ ફટકાર્યો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર વસરામભાઈ ગગદાસભાઈ પરમાર રહે પેપરાળવાળો તેની પત્ની પર શંકા અને વહેમ રાખી મારઝૂડ કરતો હતો. તેને લઈને તેની પત્નીએ તેના પિયર જાડલા ગામે જતી રહેલી ત્યારે તેનો પતિ છરી લઈને રાત્રે ત્યાં જઈ મને પૂછ્યા વગર કેમ આવી તેમ કહીને શરીરના ભાગે આડેધડ છરીના ઘા મારતા ગંભીર ઇજાઓ થતા થરાદ પોલીસ મથકે વસરામ વિરુદ્ધ ફરિયાદ નોંધાયેલ, જે કેસ નામદાર સેશન કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ આર ડી જોશીની દલીલો તેમજ પુરાવાને ધ્યાનમાં લઈ ન્યાયાધીશ પીએમ સયાણીએ આરોપી વસરામ ગગદાસભાઈ પરમારને કસૂરવાર ઠેરવી પાંચ વર્ષની સખત સજા સાથે બે પોઈન્ટ પચીસ લાખનો દંડ ફટકાર્યો હતો. તેમાંથી બે લાખ રૂપિયા તેની પત્નીને વળતર પેટે ચૂકવવાનો આદેશ કર્યો છે.
આ કેસની ટૂંકમાં હકીકત એવી છે કે આરોપી વસરામભાઈ ગગદાસભાઈ પરમાર, રહેવાસી પેપરાળ, એ જે આ વિક્ટીમ હતી એ એની પોતાની પત્ની જ હતી અને એ પોતાની પત્ની ઉપર શંકા અને વહેમ રાખી અને એ એને મારઝૂડ કરેલી. એ પોતાની પત્ની જ્યારે એમના પિયરમાં ગયેલી ત્યારે એ રાત્રે ગયેલો અને રાત્રે જઈ અને છરી લઈ અને ગયેલો અને એને જઈ એને કે મને પૂછ્યા વગર કેમ આવી તેમ કરી એને છરીના આડે ધડ ઘા મારેલા અને એને બહુ ઈજાઓ પહોંચાડેલી, જે અંગેની ફરિયાદ થરાદ પોલીસ સ્ટેશનમાં થતો અને તપાસના અંતે ચાર્જશીટ થયેલું. ચાર્જશીટના અંતે એકસો સેશન કેસ નંબર એકસો અઢાર ઓબ્લિક બે એકસો છવ્વીસ ઓબ્લિક બે હજાર અઢાર આજરોજ ચાલી જઈ અને એનો નિર્ણય આવતો નામદાર કોર્ટે આરોપી વસરામભાઈ ગગદાસ પરમારને પાંચ વર્ષની સખત કેદની સજા અને બે લાખ અને પચીસ હજાર રૂપિયાનો દંડ ફરમાવેલ છે અને જો દંડ ભરે તો એની અંદરથી બે લાખ રૂપિયા જે વિક્ટીમ છે પોતાની પત્ની એને વળતર તરીકે ચૂકવવા માટેનો હુકમ કરેલો છે.